નમસ્કાર ખેડૂત તથા વ્યાપારી ભાઈઓ, હું વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ મારું નામ. મેં આના આગળના વર્ષે 2023માં શ્રી કિશનભાઈ પટેલને ચોકડી ગામમાં કર્તવ્યની આવેલી મેજિક મરચીનું વાવેતર કરવા માટે 5થી 6 5 પેકેટ આપેલા હતા. તો એમને જે 5 પેકેટનું જે વાવેતર કરેલું છે એનાથી એ ખૂબ જ ખુશ છે. અને આ વર્ષે મને કે ક્યારે કર્તવ્ય મેજિક આવે છે, ક્યારે કર્તવ્ય મેજિક આવે છે, એમને વારંવાર એ ફોન કરતા હતા. તો આજે આવી ગયું, તો મેં કિશનભાઈને બોલાવ્યા કે ચાલો આપણા મરચીના પેકેટ આવી ગયા છે, તો તેમણે જે આના આગળના વર્ષે વાવેતર કરેલું છે તો કેમ ફરીવાર મેજિક મરચી માગે છે, તો એમાં એમને કઈ કઈ ખાસિયત લાગી છે, તો એ શ્રી આપણે કિશનભાઈ પટેલ જ પૂછીએ કે સાહેબ તમને કેમ લાગ્યું કિશનભાઈ મરચીનું બિયારણ?
મરચીનું બિયારણ બીજી મરચી કરતાં સારું છે. અને હા, અને ફાલમાં પણ વધારે આવે છે બીજી મરચી કરતાં, અને ક્વોલિટી સારી છે.
બીજી મરચી કરતા સારું છે. હા, ક્વોલિટી સારી છે. અચ્છા,
અને રોગ પ્રતિકારક શક્તિ બીજી મરચી કરતાં વધારે છે એમાં.
હા, તીખાશ
તીખાશ બીજી મરચી કરતાં કલર અને તીખાશ બંને વધારે છે.
બંને સારું છે.
હા,
અચ્છા, અને ફાલ પણ એકદમ સારો.
ફાલ વધારે આવે બીજી મરચીની કમ્પેરિઝનમાં.
તો આપણે જોઈ શકીએ છીએ કે કિશનભાઈ પટેલે જે માહિતી આપી, જે હાઇબ્રિડ મરચા મેજિક જે મરચી એમને કરી હતી આવતા અને આગળના વર્ષે, તો એમણે મેજિક એટલે મેજિક કહી શકાય, મેજિક એટલે જાદુ કહી શકાય, બરોબર?
હજી
જે ખેતર ઉપર એને પરફોર્મન્સ જોયા છે તો કે એકદમ લીલું પણ ચાલે છે અને લાલ પણ ચાલે છે. અને લાલ કલર જોવા જઈએ તો એકદમ આમ કાશ્મીરી સેગમેન્ટમાં લાલ સોળ જેવું લાગે.
ના, લાલ છોડ.
આપણે તમે મને ફોટા બતાવ્યા હતા અને આગળના વર્ષે તો મને એવું લાગ્યું કે એમના ફોટા બતાવ્યા આપણને એમ લાગે કદાચ ખોટું મરચું ચોંટાડેલું છે. આના કરતા પણ આમાં જે આની ઉપર જે ફોટોગ્રાફ છે ને સાહેબ, એની કરતા એ સારું હતું. સારું હતું ને કિશનભાઈ?
હા, સારું હતું આની કરતાં.
અને તમે ફોટા બતાવ્યા કે આનો ફોટો કઈ ના કહેવાય, એટલો સ્ટાન્ડર્ડ ફોટો હતો.
ને
અને એકદમ આ મરચું મધ્યમ તીખું છે, લાલ પકાવવા માટે પણ ચાલે છે અને મરચા પાવડર માટે પણ ચાલે છે અને લીલું પણ વેચવામાં ચાલે છે. અને બીજી એક ખાસિયત કે આજુબાજુ આપણે જોયું તો ઘણા બધા વાયરસ લાગી ગયા હતા અથવા પાંદડા ખરી ગયા હતા, આમ શું કહેવાય વાયરસ લાગી અને મરચી ઊભી સુકાઈ ગઈ હતી, એટલે સુકારાના ઘણા બધા પ્રશ્નો હતા.
વાયરસ લાગી.
પણ આમાં વાયરસ સામે ખૂબ જ સહનશીલ હતું એવું મને લાગે છે. વાયરસ આવ્યો હતો?
હા, વાયરસ નતો આવ્યો. બીજી મરચીમાં બાજુમાં હતું એમાં વાયરસ હતો, આ મરચીમાં નતો.
હા, મોંઘી. તો ખેડૂતનું કહેવું છે કે મોંઘી મોંઘી દવાઓ છાંટવા છતાં પણ જે વાયરસના પ્રશ્નો બીજાને હતા એવા આ કર્તવ્ય મેજિકમાં હતા નહીં. એટલે હું વિશ્વાસ એગ્રો એજન્સી સર્વ ખેડૂત તથા ડીલર મિત્રોને એવી ભલામણ કરું છું કે આના આગળના વર્ષે તમે કર્તવ્ય મેજિકનું વધારેમાં વધારે વાવેતર કરાવો, જેથી કરીને ખેડૂતોને ફાયદો થાય, ખેડૂતોનું જીવન ધોરણ સુધરે અને ઓછા ખર્ચે વધારે ઉત્પાદન આવે એવું હું ભગવાનને પ્રાર્થના કરું છું. અથવા તો ઘણા બધા ડીલરોનો પણ મેસેજ આવે છે કે ભાઈ, મરચી કરવી તો કઈ કરવી? ખેડૂતો પણ ફોન કરે છે, મરચી કરવી તો કઈ કરવી? તો હું વિશ્વાસ એગ્રો એજન્સી, મારા મતે જો મરચી કરવી હોય તો કર્તવ્યની મેજિક જ કરાય. મેજિક આગળ બધું નકામું. મેજિક એટલે જાદુ, એટલે મેજિકને કોઈ પહોંચી શકે નહીં. બસ, મારે આ જ કહેવું હતું. આભાર.
આજે જ ખરીદી કરવા આપના નજીકના કર્તવ્ય સીડ્સના અધિકૃત વિક્રેતાનો સંપર્ક કરો અથવા 7046777222 પર ફોન કરો.